Saurashtra યુનિવર્સિટીની Phd પ્રવેશ પ્રક્રિયા ચાલુ છે. પ્રવેશ પ્રક્રિયા અંતિમ તબક્કામાં છે. અત્યારે તમામ વિદ્યાર્થીઓનું ડીઆરસી ચાલુ છે. એટલે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે Phd પ્રક્રિયા છે દર વર્ષે વિવાદોમાં રહે છે. આ વર્ષે આ પરંપરા નવા સત્તાધીશોએ દોહરાવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે Phd પ્રવેશ પ્રક્રિયા હોય યુજીસીની ગાઈડલાઈન મુજબ કરવાની થતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રવેશ પ્રક્રિયા છે એ ઘણા બધા મુદ્દાઓ એવા છે કે શંકા ઉપજાવે છે. જે યુજીસીની ગાઈડલાઈન મુજબ અનામત કેટેગરીનું રોટેશનનું જે પાલન કરવાનું હોય તે આ લોકોએ કર્યું નથી. ટોટલ ચારસો એકાવન જેટલી સીટો છે. કુલપતિના ઘરના નિયમોએ મનમાં આવે એ રીતના ગમે એ કેટેગરીની અલગ અલગ સીટો ફાળવી દીધી છે. ક્યાંક ને ક્યાંક યુજીસીની ગાઈડલાઈન મુજબ વિદ્યાર્થીઓનું અંતિમ મેરિટ લિસ્ટ આવે એમાં માર્ક મૂકવા પડે. યુનિવર્સિટીએ જે પ્રવેશ પ્રક્રિયા પહેલા જે જે વિભાગોમાં અલગ અલગ જે જગ્યાઓ જાહેર કરી હતી, જેમ કે ઇતિહાસ ભવનમાં સાત સીટો ટોટલ જાહેર કરી હતી, એની જગ્યાએ છ લોકોને જ એડમિશન આપ્યા. તો ભાઈ, આ એક સીટ છે એ તમારા કોઈ સગાવાલાને કે ભાજપના નેતાના છોકરાને આપવાની છે? આ એક સીટનો અમે જવાબ માંગીશું આજે. ક્યાંક ને ક્યાંક જે અંતિમ મેરિટ લિસ્ટ હોય તેમાં અલગ અલગ એન્ટ્રન્સ ટેસ્ટના ટોટલ માર્ક્સ મૂકવાના આવે, રેટિંગ લિસ્ટ મૂકવાનું આવે. જૂન મહિનામાં બીજો તબક્કો જે Phd પ્રવેશ પ્રક્રિયાનો હોય તેમાં જો અમુક ગાઈડો પાસે સીટ ખાલી હોય તો વિદ્યાર્થીઓને તેનો તક મળી શકે, પરંતુ યુનિવર્સિટીના કુલપતિ અને રજિસ્ટ્રાર પોતાના ઘરના નિયમો બનાવી અને Phd પ્રવેશ પ્રક્રિયા તદ્દન નિયમોની વિરુદ્ધ જે ચાલુ કરી છે તેને અમે રદ કરાવવા આવ્યા છે કે ભાઈ, તમારા ઘરના નિયમો ન ચાલ્યા, સરકારી યુનિવર્સિટીએ આમાં સરકારના નિયમો ફરજિયાત પાલન કરવું પડશે. પોતાના સગાવાલાને કે વાલા દવલાને અનામત સીટની અંદર નિયમો પાળવા વગર તમે સેટ કરી દેશો તો બીજા વિદ્યાર્થીઓ જે દિવસ રાત મહેનત કરે એનું શું? એટલે ક્યાંક ને ક્યાંક સત્તાધીશોની જે ભૂમિકા છે એ શંકાસ્પદ છે.